રાધનપુર ભણસાલી ટ્રસ્ટ ખાતે યોજાશે અલવિદા તનાવ શિબિર. પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાધનપુર દ્વારા આઠ દિવસીય અલવિદા તનાવ શિબિર યોજાશે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાધનપુર દ્વારા અલવિદા તનાવ શિબિર યોજાશે, જેમાં બાર ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ટાઈમ સાંજે સાડા સાત કલાકથી લઈ અને નવ કલાક સુધી દરરોજ ભણસાલી ટ્રસ્ટનું મેદાન રાધનપુર ખાતે યોજાશે. પ્રવેશનો કોઈ પણ ચાર્જ રાખવામાં આવેલ નથી, જે તદ્દન નિઃશુલ્ક રાખેલ છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે અલવિદા તનાવ શિબિર બાર ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી સુધી રાધનપુર ખાતે ભણસાલી ટ્રસ્ટ ખાતે ભણસાલી ટ્રસ્ટના મેદાનની અંદર સમય સાડા સાતથી નવ વાગ્યે સાંજે લોકોને તણાવ મુક્ત કરવા માટે આધ્યાત્મિક જીવનનું ઔષધ, આધ્યાત્મિક શક્તિ, આધ્યાત્મિક જીવનશૈલી અપનાવવા માટે અને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને ડિપ્રેશન અને હળદર અને રોગ તણાવ ભગાવવા માટે આવો અલવિદા તણાવ મુક્ત શિબિરમાં વિનામૂલ્યે વક્તા બ્રહ્મકુમારી પૂનમબેન સીએસ પ્રખ્યાત તણાવમુક્ત રાધનપુર નગરજનોને લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ. ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બ્રહ્મકુમારી સેન્ટર રાધનપુર દ્વારા આ શિબિર વિનામૂલ્યે તો સહપરિવારને પધારવા આમંત્રણ છે. તારીખ બાર બે બે હજાર પચીસથી વીસ બે બે હજાર પચીસ સુધી સમય સાંજે સાડા સાત કલાકથી લઈ અને નવ કલાકે સ્થળ ભણસાલી ટ્રસ્ટ ખાતે આવેલ ભણસાલી ટ્રસ્ટના મેદાન ખાતે રાધનપુર મહેસાણા હાઈવે, જેમાં ચિંતામુક્ત જીવનશૈલી અને ખુશી મહોત્સવ અને સ્વયંને સમજી આત્મજ્ઞાન અને ગહન ઈશ્વરીય અનુભૂતિ આનંદ ઉત્સવ અને સુખી જીવનનું રહસ્ય પરિવર્તન ઉત્સવ અને સમસ્યાનું સમાધાન ધ્યાન ઉત્સવ અને અલૌકિક જન્મોત્સવ અને વિશ્વ નાટકનું રહસ્ય મહાવિજય ઉત્સવ અને મુરલી ગુડ બાય ટેન્શન ઉત્સવ જેવા કાર્યક્રમો યોજાશે, જેમાં મોટી સંખ્યામાં લોકોને લાભ લેવા રાધનપુર બ્રહ્મકુમારી સેન્ટર દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
અને પોતાનું આ જીવન સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તણાવથી મુક્ત જીવન વ્યતીત કરી શકે એ નિમિત્તે આપણે અહીંયા અલવિદા તણાવ શિબિર નવ દિવસનો કાર્યક્રમ રાખ્યો છે. તો આ નવ દિવસના કાર્યક્રમની અંદર શરૂઆત આપનાથી થાય છે અને આપ પત્રકાર ભાઈઓ પણ આ એક બેહદ સેવાના કાર્યમાં સહયોગી સહભાગી બનો. તો અમે જે કાર્ય કરી રહ્યા છીએ એ કાર્ય એ ઓર થોડાક તેજસ્વી બને અને અનેક લોકોને લાભ મળી શકે.
રાધનપુર નગરની અંદર અહીંયા અભ્યાસ કરતી નિયમિત માતાઓ, ભાઈઓ, બહેનો, જો કે ઘર ઘર ફરીને દરેકના રજીસ્ટ્રેશન કરાવ્યા છે. અત્યાર સુધી લગભગ પાંચેક હજાર જેટલા રજીસ્ટ્રેશન થયા છે અને હજુ પણ ચાલુ છે. કોઈ વોટ્સઅપ દ્વારા, કોઈ બીપીએલ કોડ દ્વારા એ કાર્ય કરાવી રહ્યા છે, ફોર્મ ભરાવી રહ્યા છે અને એટલા માટે લોકો લાભ લે. અને એમાં પણ આપ સૌ પત્રકાર ભાઈઓને ખાસ આજે નિમંત્રણ આપીને બોલાવ્યા છે. તો આપ સર્વ પત્રકાર ભાઈઓ, જો કે વર્તમાન સમય આપ પણ વ્યસ્ત છો, છતાં પણ ઇલેક્શનનું કાર્ય ચાલે છે ઓર પોતાના લૌકિક કાર્યો હોય, ફરજ બજાવી રહ્યા છો આપ સૌ, અને છતાં પોતાનો સમય કાઢીને આપ આવ્યા છો, તો આપ સર્વનું પરમાત્માના આ બેહદ ઘરમાં દિલથી સ્વાગત કરું છું. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અને આપ સર્વના સ્વાગતમાં હું બેનને પણ વિનંતી કરીશ કે આપને ફૂલ આપીને સ્વાગત કરશે.